અમદાવાદમાં ગઈકાલે ભગવાન જગન્નાથની રથયાત્રામાં સામેલ એક હાથી બેકાબૂ થઈ ગયો. આ રથયાત્રામાં કુલ હાથીઓ સામેલ હતા અને જે હાથી બેકાબૂ થઈ ગયો હતો તે આગળ ચાલી રહ્યો હતો. બેકાબૂ થઈ ગયા પછી હાથી રથની આગળ ચાલ્યો ગયો. આવી સ્થિતિમાં મહાવત અને અન્ય લોકો હાથીને કાબૂમાં લેવા માટે તેની પાછળ દોડ્યા. તે જ સમયે અન્ય લોકોએ હાથીના રસ્તેથી ખસીને પોતાને બચાવ્યા. સદનસીબે આ ઘટનામાં કોઈને ઈજા થઈ નથી. બેકાબૂ હાથીને થોડા સમય પછી વન વિભાગના કર્મચારીઓ દ્વારા કાબૂમાં લેવામાં આવ્યો હતો, પરંતુ હવે આ હાથીઓની વારે વનતારા સંસ્થા આવી છે. રથયાત્રા દરમિયાન હાથીઓના ઉશ્કેરાટ બાદ વનતારાએ નિષ્ણાત ડોક્ટરોની ઇમરજન્સી ટીમ અને એમ્બ્યુલન્સ મોકલી હતી. આ ટીમમાં બે વન્યજીવ પશુ ચિકિત્સકો, છ વરિષ્ઠ મહાવતો, તાલીમ પામેલા 11 સહાયક સ્ટાફ અને પાંચ એલિફન્ટ એમ્બ્યુલન્સનો સમાવેશ થતો હતો, જે કટોકટીના સમયમાં હાથીને તબીબી સંભાળ અને વર્તણૂકીય સહાય પૂરી પાડવા માટે સજ્જ હતા. રથયાત્રા દરમિયાન હાથીઓની દોડભાગની ઘટના બાદ અમે તાત્કાલિક સહાય માટે વનતારાનો સંપર્ક કર્યો હતો. તેમની ટીમે જામનગરથી ઝડપથી પ્રતિક્રિયા આપી હતી અને સ્થાનિક અધિકારીઓ અને સંભાળ લેનારાઓ સાથે સંકલન સાધીને હાથીની યોગ્ય સંભાળ માટે તેમના સ્થાનાંતરણની વ્યવસ્થા કરી હતી, તેમ ગુજરાતના મુખ્ય વન સંરક્ષક ડોક્ટર કે રમેશ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.